નમસ્કાર દર્શક મિત્રો, જિજ્ઞેશ મહેતા હું Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરું છું. અ, વાત કરીએ તાપી સુરત દૂધ ઉત્પાદન સંઘની બારડોલી બેઠકની પેટા ચૂંટણીની, તો પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બામણી ગામના જીતેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલનું મેન્ડેટમાં નામ જાહેર થયું. તેમની જ સામે ભાજપના જ ઉમેદવાર અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચંદુભાઈ ચૌધરીએ દાવેદારી કરતા રાજકારણ ગરમાયું છે, જેને લઈને બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીને તમામ સભ્ય પદેથી જિલ્લા પ્રમુખ દ્વારા સસ્પેન્ડ કરાયા છે. સુરત સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણીમાં વિવાદ સામે આવ્યો છે. બારડોલી બેઠક પરથી જીતેન્દ્ર ડાયાભાઈ પટેલને ભાજપ દ્વારા ઉમેદવાર બનાવતા બારડોલી તાલુકા પંચાયતના ભાજપના જ ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ ઉમેદવારી કરતા મામલો ગરમાયો છે. બીજી તરફ બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ મેન્ડેટ પ્રથાનો વિરોધ કરી પોતે ઉમેદવારી નોંધાવતા સુરત જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા તમામ સભ્યપદેથી બિપિન ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરત જિલ્લા ભાજપમાં વધુ એક અસંતોષ સર્જાયો. સુરત જિલ્લા ભાજપમાં વિવાદ ઊભો થયો છે. હાલ સુરત અને તાપી જિલ્લા દૂધ ઉત્પાદન કોનો માટે મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી યોજાનાર છે. ગત દિવસોમાં આ બેઠક પર સુમુલ ડેરીના ડિરેક્ટર અજીત પટેલનો બીભત્સ વિડીયો વાયરલ થતાં પક્ષે અજીત પટેલને પાસેથી રાજીનામું મુકાવ્યું હતું, જેથી બારડોલી બેઠક ખાલી પડી હતી. આ બારડોલી બેઠક પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ભાજપ પક્ષ દ્વારા બારડોલી બેઠકની પેટા ચૂંટણી માટે જીતેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. રાજકારણને બાજુએ મૂકીને જીતેન્દ્ર પટેલ સામે ભાજપના જ બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એવા બિપિન ચૌધરીએ ઉમેદવારી કરી પક્ષ સામે બાંય ચડાવી છે અને પોતાની ઉમેદવારી પત્ર પરત નહીં ખેંચતા બારડોલી બેઠક પર ભાજપ સામે ભાજપનો જંગ સર્જાઈ રહ્યો છે. જેથી સુરત જિલ્લા ભાજપ પ્રમુખે પક્ષ વિરોધ જનાર બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરાતા મામલો ગરમાયો છે. તો બીજી તરફ સહકારી માળખામાં રાજકારણ પ્રવેશ્યા બાદ ભાજપ દ્વારા મેન્ડેટ પ્રથા શરૂ કરવામાં આવી છે. તેનો સહકારી માળખામાં ભૂતકાળના નેતાઓ આંતરિક વિરોધ કરી રહ્યા હોય તેવી ચર્ચા પણ શરૂ થઈ છે. આવનારી પાંચ તારીખે તાપી સુરત જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘની બંને ઉમેદવારોનું અઠ્ઠાવન જેટલા મતદારો મત આપી બંનેમાંથી એક ઉમેદવારનું ભાવિ નક્કી કરશે. આ ચૂંટણીના પરિણામ બાદ સ્પષ્ટ થશે કે સભાસદો મેન્ડેટને સ્વીકારે છે કે પછી ઉમેદવારોને, તે જોવા મળી આવશે.